મોટા ભાઈ.
હા, બોલ ને અંકા.
એક વાત કહેવી હતી.
હા, બોલ બોલ બોલ. આ આપણા ઘરના જ છે, મોટા ભાઈ જ છે.
એટલે વાત એવી હતી મોટા ભાઈ કે હું ભણું છું ને, એના અંગા તો ક્લાસીસ કરવાના છે.
હા. હા.
એટલે ક્લાસીસમાં એવું હોય ને કે 30,000 રૂપિયાની જરૂર છે અને એ ભર્યા કે છૂટકું નહીં.
હા.
એટલે 30,000 રૂપિયાનું સેટિંગ કરવું પડશે આપણે.
જરૂરી હે 30,000 ફી ભરવી?
ઓવ, જરૂરી, બહુ જ જરૂરી છે. જો 30,000નું સેટિંગ નહીં કરીએ ને તો મને બેહવા નહીં દે ક્લાસીસ.
હા.
આ છેલ્લો દાડો.
તો બે દા ચીડી કરી આપું તો?
ના, બે દાડા પછી તો મને નહીં બેહવા દે, અંદર અંદર નહીં બેહવા દે.
કોક કરીએ હો, કોક કરીએ સેટિંગ.
સારું મોટા ભાઈ.
શું થયું લે? ચમ આમ મૂડલે છે?
મોટા ભાઈ, મારા પેલા નેના ભાઈને ફી ભરવાની હે ક્લાસીસ ની. મારી પરિસ્થિતિ નહીં હારી. આ બધા હપ્તા બપ્તા ભરીએ છે, હવે લાવવાની ચોઈ ફી. હવે મારે ભણતર એને કેવી રીતના કરાવવાનું, મુકાઈ દેવું પડશે.
તું ભર.
હા.
ભણતર તો અમે નહીં મુકાવું, પણ અમે કોક કરીએ તાન.
હા.
ઉપર વાળાના ઉપર ભરોસો રાખ, કોક આગુ પાછું કરીશું. હું કીધું, ચિંતા ના કરે.
હા. ઉપર વાળાને ભરોસો રાખો. અલે આ થેલી નેનકા બાબાજી.
એ હા મોટા ભાઈ, આયો આયો.
આ થેલી કોણ મૂકી ગયો?
મોટા ભાઈ, આ થેલી તો મને ખબર નહીં કોણ મૂકી ગયું.
અલે આ અંદર પૈસા હે.
કેટલા ગણજો?
30,000 રૂપિયા હે.
હા, 30,000 રૂપિયા.
હા. ઓહો, લે, તાર ફી ભરવાની હતી ને.
ઓહો ઓહો,
હા, લે.
કોક ભગવાન બનીને આવીને મૂકી ગયો.
હા.
આ જેણે મૂક્યા છે એને ભગવાન હો વરનું કરો, એનું સુખી આયુષ્ય રહે ને એવી પ્રાર્થના કરી હું ભગવાનને કે મારું ભણતર બચાવ્યું એમણે. મોટા ભાઈ, હું આ ફી ભરી આવું છું હો.
હમ. હા.
આ થેલી રાખો તમારી જોડે.
હા.
શેઠ.
બોલો ઓજસ.
બસ શેઠ, એક કોમ હતું.
હા, બોલો.
મારે 30,000 રૂપિયાની જરૂર પડી.
તારું જૂનું એ બધું બાકી છે.
શેઠ, પણ એ તો હું ભરાઈ દઈ, નોકરી કરી કરી, મજૂરી કરીને તમારા દુકાનમાં, પણ મને 30,000 રૂપિયા કરી આલો યાર.
જરૂર થોડી વધારે છે તારે?
ઓ ભાઈ યાર.
હા લે, 30,000 પૂરા. અને તારો જૂનો ઉપાડ બાકી છે ને, એટલે દર મહિને તારા પગારમાંથી 500 કાં તો 1000 રૂપિયા કપાઈ જશે.
કશો વાંધો નહીં હો શેઠ.